વાપીના સમાજસેવક કિરણ રાવલ દ્વારા ગતરોજ વાપી તાલુકાના ધારાસભ્ય અને આપણા ગુજરાતના નાણામંત્રી અને પેટ્રોકેમિકલ્સ મંત્રી એવા શ્રી કનુભાઈ દેસાઈના 74મા જન્મદિવસ પ્રસંગે વાપીના ગુંજન પર આવેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર શ્રી કનુભાઈ દેસાઈના હસ્તે કેક કપાવી તેમને જન્મદિવસની ખૂબ શુભકામનાઓ પાઠવી હતી. ત્યારબાદ સમાજસેવક કિરણ રાવલ આ જન્મદિવસ નિમિત્તે વાપીના નામધા ચંદોર ગામમાં આવેલ સરકારી પ્રાથમિક શાળાના તેમજ નામધા ચંડોર ગામની લગભગ 6 આંગણવાડીના નાના બાળકોને ચંડોરની સરકારી પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડમાં નાના મોટા દરેક વિદ્યાર્થી બાળકોને એકત્ર કરીને શ્રી કનુભાઈ દેસાઈના 74મા જન્મદિવસની કેક કાપી હતી અને શ્રી કનુભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી હતી અને જન્મદિવસની ઉજવણી કરી હતી. અને ત્યાં હાજર દરેક બાળકોને આ જન્મદિવસ નિમિત્તે બાળકોને કેક તેમજ નાસ્તા અને બિસ્કિટના પેકેટોનું પણ વિતરણ કર્યું હતું. આમ વાપીના સમાજસેવક કિરણ રાવલના આ કાર્યથી દરેક બાળકો ખૂબ ખુશ થઈ ગયા હતા.